હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My Fitness World માં. તો આજે આપણે એ જાણીશું, કારણ કે આપણે અત્યાર સુધીમાં જે જે વીડિયો જોયા છે એ બધામાં આપણે એ જાણ્યું છે કે શું ખાવાનું છે, કેવી રીતે ખાવાનું છે, કેટલો સમયે ખાવાનું છે, અથવા તો આપણે એ જાણ્યું છે કે ફાસ્ટિંગ આવર્સ શું કહેવાય કે પછી ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ શું કહેવાય. પણ આપણે આજ સુધીમાં એ એ ડિટેલ ઉપર ચર્ચા જ નથી ક્યારેય કરી કે આપણે શું ન ખાવાનું હોય ફાસ્ટિંગ આવર્સ દરમિયાન કે ફાસ્ટિંગ કરતા હોય એ ટાઈમની દરમિયાન. તો હવે આપણે એ જાણીશું કે આપણે શું ખાવાથી શું નુકસાન થાય છે, શું ફાયદો થાય છે અને કઈ રીતે આપણે ખાવાનું, શું નથી ખાવું એ આપણને સમજાશે એમ. ઘણા બધા એવું કહેતા હોય છે કે કેલેરી કાઉન્ટિંગ એટલે શું છે? કેલેરી કાઉન્ટિંગ એટલે તમે એક એક એવી કેલેરીનું ડાયટ ચાર્ટ તૈયાર કર્યું છે કે તમે બે હજાર કેલેરી રોજ ખાતા હોય છો, કે તમારા જમવાની અંદર જો બે હજાર કેલેરીનો રોજનો આખો દિવસનો ચાર્ટ હોય છે તૈયાર, તો આપણે એને કમ કરીને કમસે કમ પંદરસો કેલેરી લઈ આવવાનું છે. તો આપણે એ કઈ રીતે જાણીશું? તો જો ઘણી વસ્તુમાં વધારે પડતું હાઈ કેલેરી ખોરાક હોય છે, જેમ કે રોટલી છે, ચાવલ છે, બેકરીના છે, પેકેટના ફૂડ છે, કે પછી કોઈ પણ હાઈ કેલેરી પ્રોડક્ટ છે જે આપણને નુકસાનકારક છે, એ બધું જ આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા સમયે કાં તો ઓછું લેવાનું છે કાં સાવ બંધ કરી દેવાનું છે. જેના લીધે આપણને એ પણ સમજાશે કે આપણે કેલેરી કાઉન્ટિંગ કઈ રીતે કરવું એમ. ધારો કે એક રોટલીની અંદર બસો કેલેરી હોય છે, તો મિનિમમ તમે ત્રણ રોટલી ખાઓ એટલે છસો કેલેરીનો પ્રોડક્ટ ખવાઈ ગયું છે. સબ્જીનું આપણે ગણતા જ નથી કે સબ્જીમાં કોઈ કેલેરી હોય છે કે નહીં, પણ એક ટાઈમમાં તમે જો ત્રણ રોટલી જમતા હોય તો તમારી છસો કેલેરીના પ્રોડક્ટ તમે લઈ લીધા છે. હવે એને બંધ કરવા માટે તમારા શરીરને તમે ટાઈમ નહીં આપો અને ઉપરથી બીજું કંઈ ખાધ્યા જ કરશો તો તમારું કેલેરી કાઉન્ટિંગ વધતું જશે, તો તમારો ખોરાક વધારે લેવાયો છે એવું મિનિમમ નથી. મીન્સ એવો છે કે તમે કેલેરી વધારે લો છો. જ્યારે કેલેરી વધારે લેશો ત્યારે તમારું બોડી આખો દિવસ દરમિયાન તમે એટલું વર્કઆઉટ કે એટલું કામ માંડ કરતા હશો કે તમારું બોડી જે છે એ બે હજાર કેલેરી બર્ન કરી શકે. તો એનાથી વધારે જ્યારે તમારું કેલેરી કાઉન્ટિંગ પહોંચશે ત્યારે તમારામાં વજન ઉતરવાની જગ્યાએ ચડવાનું ચાલુ થશે. એટલે જ્યારે બી તમે ખોરાક લો છો તો કેલેરી કાઉન્ટ કરતાં શીખો, કેલેરી કાઉન્ટિંગ કરીને ફ્રોડ ફૂડ કે કોઈ પણ વસ્તુ ખાવાનું ચાલુ કરો. એટલા માટે જ આપણે બને ત્યાં સુધી એવી કોશિશ કરવાની છે કે જ્યારે પણ આપણે વજન ઉતારવાનો પ્લાન હોય ત્યારે તમે કઠોળ છે, ફ્રૂટ્સ છે, એ બધું વધારે ખાવાનું રાખો, ડ્રાય ફ્રૂટ છે, નટ્સ છે, કારણ કે સિંગદાણા છે કે કોઈ પણ વસ્તુ એવી છે કે જે, અને બને ત્યાં સુધી એવું નથી કે તમને મેં ખાવાની છૂટ આપી છે તો તમે સીધા જ એના બે બે મુઠ્ઠી, ચાર ચાર મુઠ્ઠી એવા બધા પ્રોડક્ટ લો. તમારા મનને શાંતિ શાંતિ થાય એટલા માટે સિંગદા ચણા છે કે કોઈ પણ ફ્રૂટ છે કે ડ્રાય ફ્રૂટ છે કે તમે કોઈ પણ વસ્તુ લેતા હોય તો એની ઓછામાં ઓછી બની શકે એટલી આઈટમ ભેગી કરીને ખાવાની છે, જેથી કરીને તમારું કેલેરી કાઉન્ટિંગ મીડિયમ રહે, બગડે નહીં. જેમ કે ચણા છે કે એક બાઉલ ચણા હોય નાનું, ત્યાં સુધી એમાં બહુ હાઈ કેલેરીના પ્રોડક્ટ તમે ખાધા હોય એવું ગણાતું નથી. વન મતલબ એકસો ને ત્રીસ ગ્રામ જેટલી કેલેરી તમે અર્ન કરો છો તો એનાથી તમારે કેલેરી બહુ હાઈ લેવલે નહીં જાય, તો તમારું કેલેરી કાઉન્ટિંગ છે તે નીચું રહેશે. તો ચણાની ચાટ છે, તમે કોઈ પણ કઠોળની ચાટ છે એ તમે ખાશો ત્યાં સુધી તમારે વાંધો નહીં આવે. પણ જ્યારે મેં કીધું એમ કે તમે પેકેટના કે પછી બેકરીનો કોઈ સામાન તમે તમારા ખોરાકમાં ઇન્ક્લુડ કરશો તો તમારું કેલેરી કાઉન્ટિંગ બગડશે અને એના જ લીધે તમારું ખોરાકનું જે કાંઈ છે તે અનબેલેન્સ થશે. તો એવી જ રીતે તમારે કેલેરી કાઉન્ટિંગ શીખવાનું છે થોડું ઘણું, અને પછી તમારા ખોરાકને તમે તમે એટલું સમજી શકો છો કે તમે એક સર્ચ કરી શકો ગૂગલમાં કે એક ડોનટ છે, એક પાવ છે કે કોઈ બી વસ્તુ તમે વડાપાઉં કે કોઈ બી દાબેલી કે એનું તમે કેલેરી કાઉન્ટિંગ ગૂગલમાં સર્ચ કરીને પૂછશો એટલે તમને સમજાશે કે એ કેટલા કેલેરીનું એક વસ્તુ બને છે કે કેટલા કેલેરીનું હોઈ શકે છે. તો એ તમને અંદાજ આવી જવો જોઈએ કે તમે જે ખાઓ છો એ વસ્તુ આટલા કેલેરીની છે. અને આખો દિવસ દરમિયાન તમે આઠ કલાક જો કદાચ તમારું ખાવાનો ટાઈમિંગ હોય તો એ દરમિયાન તમે શું શું ખાઓ છો, કઈ રીતે ખાઓ છો, એ બધું તમારે પોતાને ધ્યાન રાખવાનું છે. ઘણા બધા મને એવું કહેતા હોય છે કે હું ફાસ્ટિંગ કરું છું પણ મારું વજન ઉતરતું નથી. તો શું તમે ક્યારેય કેલેરી કાઉન્ટિંગ શીખ્યા છો, સમજ્યા છો? કેલેરી કાઉન્ટિંગ નહીં કરો ત્યાં સુધી તમારો વજન ક્યારેય ઉતરશે નહીં, ક્યારેય તમને શું ખાવું એ ખબર નહીં પડે. જો તમને ઘણી બધી વસ્તુ એવી હોય છે કે તમે ખાવામાં લઈ લો છો અને એ એનું કેલેરી હાઈ લેવલનું હોય છે, તો એ તમારા ખોરાકને આખો દિવસનો જે તમે ફાસ્ટિંગ કરેલું હોય કે જે જે રીતે તમે પ્લાન કર્યો હોય ડાયટ ચાર્ટ, એ બધા ઉપર પાણી ફેરવશે. એટલે પહેલાં તમારે એ બધું શીખવાનું છે કે કઈ વસ્તુમાં કેટલી કેલેરી છે, જેનાથી તમને પ્રોડક્ટ શું લેવી, કેટલી લેવી એ માત્રાની ખબર પડવા માંડે. જ્યારે તમને એ ખબર પડશે ત્યારે તમને પ્રોબ્લેમ ઓટોમેટિક થતાં બંધ થઈ જશે. અને ઘણા બધા એવું કરતા હોય છે કે જિંદગી રોજિંદા જીવનમાં તો બધાને કામ હોય છે, પણ કામથી ક્યારેય આપણું વજન ઉતરતું નથી. જે તમે ઓવર પ્રોસેસ વજન કરી નાખ્યું છે તો કામ તો તમે જિંદગી આખીથી કરતા તો ત્યારે કેમ તમારું વજન ઓટોમેટિક વધી ગયું? એનું કારણ એ જ છે કે આપણે કેલેરી કાઉન્ટિંગ નથી કરતા, ઓટોમેટિક આપણે જે ખાવાનો જે ખોરાક છે એ કેલેરી વધારીને લઈ લઈએ છીએ. તો આપણું શરીર જ્યારે પંદરસો કેલેરી જ બર્ન કરી શકે એવું હોય અને આપણે બે હજાર કેલેરી ખાતા હોય તો પાંચસો કેલેરી ક્યાં જવાની છે? તો એ આપણો ફેટ બનવા માંડે છે અને એ આપણા શરીરને ધીરે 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 બધે ઓવર વેટ કરે છે. તો આપણે એ બધું પણ શીખવું પડશે, સમજવું પડશે. સાથે સાથે તમે કેટલી કેલેરીમાં ખોરાકમાં લો છો એ પણ જોવાનું છે. અને ઘણા બધા એવું હોય છે કે વજન ચડી જાય પછી એવું વિચારતા હોય છે કે હું સવારથી ઉઠીને, મને ખબર છે કે લેડીઝ સવારથી ઉઠે ત્યારથી રાત્રે સૂવે ત્યાં સુધી કામ કરે છે, પણ ઘરના કામ કરવાથી ક્યારેય વજન ઉતરતો હોત તો એ ચડત જ નહીં ને. એ સ્વાભાવિક વાત છે કે જો ઘરનું કામ કરતાં જ આપણું વજન ઉતરવાનો હોય કે પછી તમે ઘરમાં મોટું ઘર લઈ લીધું, ચલો બે માળનું કોઈને મકાન છે કે કોઈને ત્રણ માળનું મકાન છે અને આખું ઘર સાફ કરવાનું છે અને કોઈ એવું વિચારતું હોય કે મારું વજન એ ઘર સાફ કરતાં કરતાં ઉતરી જશે, પણ એવું જ હોત તો તમારું વજન વધે જ શું કામ? જ્યારે તમે ખોરાકમાં નિયંત્રણ નહીં રાખો, તમારું ફૂડ પ્રોસેસ શું છે એ નહીં સમજો, તમારે કઈ રીતની કેલેરીવાળું ખોરાક લેવાનો છે એ નહીં સમજો, ત્યાં સુધી તમારું વજન ક્યારેય નહીં ઉતરે. તો તમારે મેન તો એ સમજવાનું છે. અને બીજું, જે વજન તમે વધારી દીધો છે એને ઉતારવા માટે તમારે કમસે કમ એક્સરસાઇઝ, વોક, યોગા બધું ધીરે ધીરે ચાલુ કરવું પડશે. તમારા પોતાના માટે દિવસ દરમિયાન બે કલાક કમસે કમ કાઢવી પડશે, જેનામાં અડધો કલાક કલાક તમે ચાલવા જાઓ અને કમસે કમ અડધી કલાક યોગા કરો, અડધી કલાક કસરત કરો. આ બે કલાકનો જે ટાઈમ છે ને એ તમારા માટે ફાળવવો પડશે.
જેને પાસે ટાઈમ નથી પોતાની માટે એ લોકો આ ટ્રાય કરશો જ નહીં, હું પોતે ના પાડું છું. કારણ કે જેને પોતાના માટે કંઈ કરવું નથી ને એનાથી ક્યારેય વજન ઉતરવાનો નથી. કારણ કે આ ઘરનું કામ છે એ બધા જ કરતા હોય છે. હું પોતે કરું છું, હું વર્ક બી કરું છું, ઘરનું કામ બી કરું છું, તે છતાંય મારો ઓવરવેટ હતો જ. કારણ કે હું વર્ષોથી એ વેટને ગેઇન કરીને ચાલતી હતી, તો પછી એ અત્યારે કામ કરવાથી કઈ રીતે ઉતરી જાય? જો ઉતરવાનો જો તો મેં કીધું એમ કામ ચડત જ નહીં ને વજન આપણને. કામ તો આપણે વર્ષોથી કરતા જ હોઈએ છીએ, જ્યારથી આપણે જવાબદારી સંભાળી હોય ત્યારથી. એટલે કોઈ એવું વિચારતું હોય કે ભાઈ મારા ઘરમાં કામ વધારે રહે છે અને મારે કામ કરવાથી મારા વજનને ફેર પડશે, તો એ વસ્તુ ક્યારેય શક્ય નથી બનવાની. તમારે એના માટે સ્પેશિયલ ટાઈમ કાઢવો પડશે, તમારી જાત માટે સ્પેશિયલ ટાઈમ કાઢવો પડશે, તો જ તમારું વજન ઉતરશે. તો જેને એની એ એ પહેલાંથી મનથી મક્કમ હોય અને પોતાની જાત પર ધ્યાન દેવાની તૈયારી હોય એના માટે જ ખાસ આ બધા ડાયટ પ્લાન છે. જેને પોતાને કંઈ નથી કરવું એ લોકોએ વજન ઉતારવાનું વિચારીને છોડી અને જે કરતા હોય એ કરો. કદાચ તમારું ઘરનું કામ કરવાથી તમારું વજન ઉતરી જાય તો એ મને ખબર નથી, એ માટે હું ક્યારેય સપોર્ટિવ નહીં બનું. જેને વજન ઉતારવો છે તેમને પોતાના માટે થોડો ટાઈમ કાઢવો પડશે, યોગા કરવા પડશે, એક્સરસાઇઝ કરવી પડશે. જેનું બહુ ઓવરવેટ છે એ અમુક કોઈ પણ જાતની કસરત છે એમાં હલકા ફુલકા આસનો ગોતવાના છે કે કસરતની અમુક વેરાયટી હોય છે, તો એમાં તમે તમારી રીતના જે તમને અનુકૂળ આવે, તમારી બોડીને જે પેઇન ન કરે એવા બધા આસનો તમે ગોતીને કરી શકો. યોગામાં છે, કસરતમાં છે કે પછી કોઈ પણ રીતે. અને કમસે કમ ઓછામાં ઓછું વીસ મિનિટ રોજે રન કરવાનું રાખો. જેમ કે તમે ચાલવા જશો, થોડું ફાસ્ટ ચાલવાનું છે. એવું નથી કે ચાલવા ગયા તો આપણે એ આરામ આરામથી ચાલીએ તો આપણું વજન ઉતરી જાય, એવું નથી. આપણા બોડીને પરસેવો આવે, પસીનો આવે એટલું ફાસ્ટ તો કમસે કમ તમારે ચાલવાનું છે. ધીરે ધીરે આદત પાડો. એવું નથી કે શરૂઆતથી જ તમે રોજ પાંચ કિલોમીટર ચાલવા માંડો, પણ શરૂઆત તમે એક કિલોમીટરથી કરશો, બીજે દિવસે નહીં તો બે બે ચાર દિવસ પછી પણ તમે બે કિલોમીટર સુધી ચાલી આવશો. પછી એક વીક કે બે વીક જતાં તમે ત્રણ કિલોમીટર ચાલશો, બે એક મંથ પૂરો થતાં થતાં તમે પાંચ કિલોમીટર ચાલવાની આદત પાડી દેશો. એમ ધીરે ધીરે તમારી ચાલવાની આદત વધારશો, એ જ રીતે તમારું બોડી એ અંદરથી પ્રોસેસ થવાનું ચાલુ થશે. અને જેને પણ ઘણા બધા એવું કહેતા હોય છે કે અમારે ભૂખ્યું રહેવાનું અમારાથી થતું નથી, પણ આમાં ભૂખ્યું રહેવાનું નથી, બસ ટાઈમ લિમિટ સાથે ખાતા શીખવાનું છે. તમે દસ વાગે નાસ્તો કરી લ્યો છો તો સાંજે સાત વાગ્યા પહેલાં જમી લેવાનું છે. અગર તમે આટલું બી કરી શકો ને તો બી ઘણા અવર્સનું તમારે ફાસ્ટિંગ થઈ જશે. અને સાંજે આઠ વાગ્યા પછી જ્યારે તમે કાંઈ નથી ખાતા ને સવારે દસ વાગે તમે તમારું ફાસ્ટિંગ ખોલો છો ને તે કમસે કમ ચૌદ કલાકનું ફાસ્ટિંગ થઈ જાય છે. બસ એટલું ધ્યાન રાખવાનું છે કે ફાસ્ટિંગ આવર્સ દરમિયાન તમારે કોઈ પણ એવી વસ્તુ નથી ખાવાની જે તમને નુકસાન કરે, જે તમારું ફાસ્ટિંગ બ્રેક કરે. એટલે ખાવાનું બંધ કરવાનું છે એ ફાસ્ટિંગ આવર્સની દરમિયાન. ઘણાને બધાને મેં જોયા છે કે ટીવી કે મોબાઈલ જોતાં જોતાં રાતના પણ ખાવાની, સ્નેકિંગ કરવાની આદત હોય છે, તો એ બંધ કરવાની છે. એવું નથી કે ખાવાનું, ખોરાક લેવાનું બંધ કરી દેવાનું છે. એટલે ક્યારેય એવું ન વિચારવું કે અમને ખાવાનું બંધ કરાવે છે એમ. એટલે ખાવાનું ક્યારેય બંધ નથી કરવાનું, બસ આપણે ફાસ્ટિંગ આવર્સ દરમિયાન નથી ખાવાનું. અને બીજું, તમે એ ટાઈમ દરમિયાન પણ તમને ક્રેવિંગ થાય છે, બહુ ભૂખ લાગે છે, અમુકને આદત હોય તો ડાયરેક્ટલી ના છૂટે, તો એ દરમિયાન તમે બ્લેક ટી છે, બ્લેક કોફી છે, લેમન ટી છે, અથવા તમે બ્લેક સોલ્ટવાળું પાણી પણ લઈ શકો છો, જેથી કરીને તમને એ ટાઈમની ક્રેવિંગ પણ જતી રહેશે. અને હા, ઘણા બધાને સમજાતી નથી મારી વાત, પણ તમે એક ખાલી બ્લેક સોલ્ટવાળું પાણી બી ચાલુ કરશો ને તો બી તમારું ભૂખ ઓટોમેટિક કંટ્રોલ થઈ જશે, કારણ કે એક પ્રકારનું સંચળ છે અને સંચળ તમે પીશો એટલે તમને ઓટોમેટિક હોડકાર આવી જશે કે પછી તમને કંઈ ખાઈ લીધું છે એવું ફીલ થવા માંડશે, કારણ કે એ આપણા પેટને રાહત આપે છે. સંચળ પ્રોડક્ટ વસ્તુ એવી છે. તો સમજો થોડું, એ લાવવાનું ચાલુ કરો. બ્લેક સોલ્ટ તમે એકવાર પીવાનું ચાલુ કરશો એટલે તમારી ભૂખ ઓટોમેટિક કંટ્રોલ થશે. અને આ બધું જ તમે તમારા માટે કરો છો, કોઈ બીજા માટે નહીં. ઘરમાં કોઈને એવી પડી નથી કે તમે કદાચ ઓવરવેટ રહો કે, કારણ કે એમણે તમને વર્ષોથી જોયા છે. તમારા બાળકો બી હશે તો તમે એ ડિલિવરી ટાઈમથી તમે ઓવરવેટ હશો તો એમને કંઈ નવાઈ નહીં લાગે, કંઈ ફેર નહીં પડે, કારણ કે એમને જન્મથી તમને એવા જ જોયા છે. પણ તમે તમારું ધ્યાન રાખવા માંગો છો કે નહીં એ તમારે ડિસાઇડ કરવાનું છે. તો જેને બી વજન ઘટાડવું હોય આપણી ચેનલમાં જોડાઈ જજો. અને ફરીવાર તમે બધા હવે મને ક્વેશ્ચન કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારે કઈ વાત ઉપર હવે વીડિયો બનાવવો પડે અને શું તમે બધા મારી પાસેથી જાણવા માંગો છો. તો જેને બી કંઈ નવું જાણવું હોય તે મને મેસેજ કરજો અને જેના બી કોમેન્ટ આવશે એ પ્રમાણે હું આગળ વીડિયો કન્ટિન્યુ કરીશ, કારણ કે હવે મને થોડો થોડો ટાઈમ મળશે એવું લાગે છે મને. તો હવે પછી આપણા વીડિયો કન્ટિન્યુ આવતા રહેશે. અને હું કઈ રીતે વજન ઉતારું છું કે હું શું ડાયટ પ્લાન ફોલો કરું છું એ બી જાણવું હોય તો હું મારો ડેલી રૂટીન નાખવાનું ચાલુ કરું. તમે બધા મને પહેલાં કોમેન્ટ કરજો. અને જે બી મારો વીડિયો જોવે છે એમને વજન ઉતારવું હોય, મારી સાથે જોડાવવું હોય તો ખાસ કહું છું, બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કદાચ ફરીવાર આપણે ન પણ મળીએ કે મારો વીડિયો ફરીવાર તમારી નજર સામે ન પણ આવે, એટલા માટે તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે વારંવાર મળતા રહીએ. અને બસ આજ માટે આટલું જ. Thank you.